નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અનેક ફ્લાઇટ રદ, દિલ્હી મુંબઈ એરપોર્ટ પર અફરાતફરીનો માહોલ. ગઈકાલે દિલ્હી, મુંબઈ, હૈદરાબાદ સહિત અનેક શહેરોમાં ઇન્ડિગોની ફ્લાઇટ રદ થવાથી એરપોર્ટ પર મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. દિલ્હી એરપોર્ટે લગભગ ત્રીસ અને હૈદરાબાદમાં તેત્રીસ જેટલી ફ્લાઇટ રદ કરવામાં આવી છે. ફ્લાઇટ રદ થવા પાછળનું મુખ્ય કારણ ક્રૂની અછત અને અન્ય ઓપરેશનલ સમસ્યાઓ છે. મુસાફરોની અસુવિધાને કારણે એરપોર્ટ ઉપર અરાજકતાનું વાતાવરણ સર્જાયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વારાણસીમાં પુતિનની આરતી કરવામાં આવી. રશિયાના વ્લાદિમીર પુતિનની ભારત મુલાકાતને પગલે ઉત્તર પ્રદેશના વારાણસીમાં લોકોએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું છે. સ્થાનિક લોકોએ પુતિન માટે ખાસ આરતી કરી અને ઉત્સાહ સાથે સ્વાગત માર્ચનું આયોજન કર્યું હતું. પુતિનનું વિમાન દિલ્હીમાં ઉતરે તે પહેલા જ આ રીતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. બપોર બાદ પુતિન દિલ્હી પહોંચી ગયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડાઓમાં હાંસી પાત્ર બનતા તલાટીઓ, શ્વાન પકડવાની કામગીરીનો સામે વિરોધ. ગુજરાત રાજ્ય તલાટી મંડળે રખડતા કૂતરા પકડવાની કામગીરીનો વિરોધ કરતા મુખ્યમંત્રી અને ગ્રામ વિકાસ કમિશનરને રજૂઆત કરી. આ અંગેનો પરિપત્ર તાત્કાલિક રદ કરવાની માંગ કરી છે. તલાટી મંડળનું કહેવું છે કે આ કામગીરી પશુપાલન વિભાગની છે અને તલાટીઓ પાસે આ માટે જરૂરી તાલીમ, સાધનો કે માર્ગદર્શન નથી. વધુમાં આ કામગીરીને કારણે તલાટીઓ અને ખાસ કરીને મહિલા તલાટીઓ ગામોમાં હાંસીનું પાત્ર બની રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ભારત થરથર ધ્રુજ્યું, હવામાન વિભાગે આપી છે તીવ્ર ઠંડીની ચેતવણી. ભારતીય હવામાન વિભાગ દ્વારા ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી અપાયો છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં તાપમાનનો પારો દસ ડિગ્રીથી નીચે ગયો છે. રાજસ્થાનના સીકર અને મધ્યપ્રદેશના રાજગઢમાં લઘુત્તમ તાપમાન સાત ડિગ્રી નોંધાયું છે, જ્યારે છત્તીસગઢના સુરગુજા અને પેંડારામમાં તાપમાન કરતા ઠંડીનું એલર્ટ અપાયું છે. હરિયાણા અને યુપીમાં પણ તીવ્ર ઠંડીની આગાહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલો ફિલ્મની ટીમને પોલીસનું તેડું. રાજકોટના ક્રિસ્ટલ મોલમાં ગુજરાતી ફિલ્મ લાલોના પ્રમોશન દરમિયાન સર્જાયેલી અફરાતફરીની ઘટનામાં પોલીસે હવે કડક કાર્યવાહી કરી છે. આ કાર્યક્રમમાં અસામાન્ય ભીડ એકઠી થતા અવ્યવસ્થા સર્જાઈ હતી અને એક બાળકીનો જીવ માંડ માંડ બચ્યો હતો.
રાજકોટ યુનિવર્સિટી પોલીસે મોલ મેનેજર સામે ગુનો નોંધ્યા બાદ હવે ફિલ્મના કલાકારો, પ્રોડ્યુસર અને ડિરેક્ટરને નિવેદન નોંધાવવા માટે પોલીસ સ્ટેશને બોલાવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની હવા ઝેરી બની. એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો ને ત્રેવીસ ઉપર પહોંચી ગયો છે. અમદાવાદમાં છેલ્લા દસ દિવસથી હવાની ગુણવત્તા ગંભીર સ્તરે જોવા મળી છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં એર ક્વોલિટી બસો ને પાર કરી ગયો છે. બોડકદેવમાં સૌથી વધુ બસો ને ત્રેવીસ એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો છે, જ્યારે વટવામાં બસો ને ચૌદ, બોપલમાં બસો ને તેર, સેટેલાઇટમાં બસો ને અગિયાર એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો છે. મણિનગર, સોલા, ઘુમા અને ઇસ્કોન જેવા વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોની આસપાસ રહ્યો છે. વસ્ત્રાપુર, ઇસરો અને સાયન્સ સિટી જેવા વિસ્તારોમાં પણ એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો ને એસી થી બસોની વચ્ચે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાત્કાલિક ટિકિટ માટે હવે ઓટીપી ફરજિયાત છે. ભારતીય રેલવે તત્કાલ ટિકિટના કાઉન્ટર બુકિંગમાં ગેરરીતિ રોકવા માટે મોટો નિર્ણય લીધો છે. હવે તત્કાલ ટિકિટ કન્ફર્મ કરવા માટે પેસેન્જરના મોબાઈલ પર ઓટીપી વેરીફાઈ કરવો પડશે. આ નવી સિસ્ટમ ટૂંક સમયમાં દેશભરમાં લાગુ થશે. આ ઉપરાંત ટ્રેનના ચાર્ટ તૈયાર કરવાનો સમય ચાર કલાકથી વધારીને આઠ કલાક વહેલો કરવામાં આવશે. આ ફેરફારોથી નકલી બુકિંગ અટકશે અને ઈમાનદાર મુસાફરોને વધુ સરળતા અને સમય મળશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીર થીજ્યું, શોપિયામાં પારો માઇનસ પાંચ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયો છે. કાશ્મીર ખીણમાં હાડ થીજાવતી ઠંડીનું મોજું ફરી વળ્યું છે. શોપિયામાં માઇનસ પાંચ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ સાથે ખીણનું સૌથી ઠંડુ સ્થળ નોંધાયું છે, જ્યારે શ્રીનગરમાં પારો ગગડીને માઇનસ ચાર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ પહોંચતા જનજીવન પ્રભાવિત થયું છે. કાશ્મીરમાં તાપમાન ઘટવાની સાથે ગાઢ ધુમ્મસ પણ છવાયેલો રહ્યો છે. બીજી તરફ દિલ્હીમાં પણ મહત્તમ તાપમાન ઘટીને ત્રેવીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે, જે આ સિઝનનું સૌથી ઓછું તાપમાન છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી, ચાર થી આઠ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં વધશે ઠંડી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી ચાર થી આઠ ડિસેમ્બર દરમિયાન ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જેવા વિસ્તારોમાં નાગરિકોને કડકડતી ઠંડીનો સામનો કરવો પડી શકે છે. રાજ્યના વિવિધ શહેરોમાં તાપમાનનો પારો ગગડીને દસ થી ચૌદ ડિગ્રી સુધી નીચે જવાની શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીના કારણે એક વ્યક્તિનું મોત.
ઠંડીના કારણે એક યુવાને જીવ ગુમાવ્યો હોવાના સમાચાર મળ્યા છે, જેમાં માંગરોળ બંદરે બોટ પર સૂતો યુવાન સવારે ઉઠ્યો ન હતો. ઠંડીના કારણે જીવ ગયો હોવાનું અનુમાન છે. માંગરોળ પોલીસે તપાસ હાથ ધરી છે. મૃતક ગીર સોમનાથના રામેશ્વરનો રહેવાસી છે. બીજી તરફ ગિરનાર પર સૌથી વધુ ઠંડી નોંધાઈ છે. તાપમાન આઠ પોઈન્ટ નવ ડિગ્રી સુધી નોંધાયું છે. ઠંડા પવનોને કારણે રોપવે સેવા બંધ કરાઈ હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલો ફિલ્મ આઠમા અઠવાડિયે પણ હાઉસફુલ જોવા મળી છે. ગુજરાતી ફિલ્મ લાલોએ બોક્સ ઓફિસ ઉપર મોટી સફળતા મેળવી છે. રિલીઝના પંચાવન દિવસ બાદ ફિલ્મની પકડ મજબૂત છે. વીકડે હોવા છતાં બુધવારે ફિલ્મે શૂન્ય પોઈન્ટ પંચોતેર કરોડનું કલેક્શન કર્યું. આ સાથે ફિલ્મનું કુલ નેટ કલેક્શન સિત્યાસી કરોડને પાર થઈ ગયું છે. શરૂઆતના ત્રણ સપ્તાહમાં ધીમી ગતિ બાદ ચોથા સપ્તાહથી ફિલ્મે હરણફાળ ભરતા ફિલ્મનું ગ્રોસ કલેક્શન એકસો ને બે પોઈન્ટ દસ કરોડ અને વર્લ્ડ વાઇડ કલેક્શન એકસો ને આઠ પોઈન્ટ પચાસ કરોડને પાર પહોંચી ગયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં કીર્તિ પટેલ પર વધુ એક ફરિયાદ નોંધવામાં આવી છે. સુરતમાં કીર્તિ પટેલ વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાઈ છે. લસકાણા પોલીસ સ્ટેશનમાં અપશબ્દો અને બદનામ કરવાની ફરિયાદ દાખલ થતા મામલો ફરીથી ચર્ચામાં આવ્યો છે. ફરિયાદીએ કહ્યું છે કે કીર્તિ પટેલે અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો છે. અગાઉ વરાછા અને સરથાણા વિસ્તારોમાં પણ તેમના વિરુદ્ધ ઘણા ગુના નોંધાઈ ચૂક્યા છે. જણાવી દઈએ કે હાલમાં કીર્તિ પટેલ પાસા હેઠળ વડોદરાની જેલમાં સજા ભોગવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર વિપક્ષને વિદેશી પ્રતિનિધિ મંડળો સાથે મળવા દેતી નથી. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની ભારત મુલાકાત પહેલા રાહુલ ગાંધીએ મોદી સરકાર ઉપર વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો. મોદી સરકાર વિપક્ષને વિદેશી પ્રતિનિધિ મંડળને મળવા દેતી નથી. હવે વિદેશ મંત્રાલય બેઠકોનું આયોજન કરે છે. વાજપેયી અને મનમોહન સિંહ સરકારોમાં આવું નહોતું. વિપક્ષ પણ દેશનો અવાજ છે અને રાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરે છે, છતાં અમને વિદેશી પ્રતિનિધિ મંડળને મળવાની મંજૂરી નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નવ પોઈન્ટ ત્રેપન લાખ વન્યજીવો છતાં સુરક્ષા સામે મોટો સવાલ. ગુજરાત સરકારે વન્યજીવ સંરક્ષણમાં નોંધપાત્ર સફળતા મેળવી છે. લેટેસ્ટ ગણતરી મુજબ રાજ્યમાં એકવીસ પ્રજાતિઓમાં નવ પોઈન્ટ ત્રેપન લાખથી વધુ વસ્તી નોંધાઈ છે, જેમાં એશિયાટિક સિંહોની સંખ્યા બે હજાર ને વીસમાં છસો ને ચુમ્મોતેર થી વધીને બે હજાર ને પચીસમાં અંદાજિત આઠસો ને એકાણું થવાની આશા છે. જો કે આ સંખ્યાત્મક સફળતા હોવા છતાં સિંહોના અકુદરતી મૃત્યુ અને શિકાર વધતા કિસ્સાઓ વન્યજીવ સંરક્ષણની જમીન હકીકત પર ગંભીર સવાલો ઊભા કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા આઠસો કરોડનું સાયબર ફ્રોડ, ડીસા અને મહેસાણાના માસ્ટર માઇન્ડ.
સુરત સાયબર ક્રાઇમ સેલે ગુજરાતના બે ગ્રેજ્યુએટ યુવાનો જતીન ઠક્કર અને દીપ ઠક્કરની મુંબઈ એરપોર્ટ પરથી ધરપકડ કરી છે. પગાર ઓછો મળવાના અસંતોષને કારણે તેઓ બેંકોક ગયા હતા. ત્યાં બેસીને તેમણે પચાસ જેટલી ગેમિંગ વેબસાઇટ દ્વારા આઠસો કરોડથી વધુના વ્યવહારો ધરાવતા આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ નેટવર્કનું સંચાલન કર્યું. આ ફંડને મ્યુલ બેંક ખાતાઓ અને હવાલા દ્વારા વિદેશ મોકલાતું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.